ઉધનામાં શિક્ષક શ્રી રાજેન્દ્ર પ્રહલાદ સોનારનો સન્માન સમારંભ યોજાયો. ફાધર્સ ડે નિમિત્તે વિદ્યાર્થીઓ અને આગેવાનો ભેગા થઈ અભિનંદન પાઠવ્યા. ગઈકાલે ફાધર્સ ડે નિમિત્તે ઉધના હરિનગર સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળાના વરિષ્ઠ શિક્ષક શ્રી રાજેન્દ્ર પ્રહલાદ સોનારના સેવા નિવૃત્તિ અવસરે ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. શ્રી સોનારે વર્ષો સુધી શિક્ષણ ક્ષેત્રે સેવા આપી અસંખ્ય વિદ્યાર્થીઓના જીવનને સ્પર્શ્યું છે. તેમના આ યોગદાનને યાદગાર બનાવવા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભારતીય જનતા પાર્ટીના આગેવાન શ્રી છોટુભાઈ પાટીલ તથા તેમના ધર્મપત્ની શ્રીમતી રોહિણીબેન પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત સોનાર સમાજના અગ્રણીઓ તેમજ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો અને આગેવાનોના સંસ્મરણોથી સભા ભાવ વિભોર બની ગઈ હતી. તમામે શ્રી રાજેન્દ્ર સોનારના યોગદાનને વંદન કરતા તેમનો આભાર માન્યો.
જી, આપનું નામ?
મારું નામ પ્રણાલી રાજેન્દ્રભાઈ સોનાર. જેમનો આજે કાર્યક્રમ હતો સેવાનિવૃત્તિનો, એ મારા પપ્પા જે પાંત્રીસ વર્ષથી શિક્ષકની નોકરી બજાવે છે. મને બહુ અભિમાન છે એમના વિશે કે એ કુંભારીઓ જેવો માટીનું મડકું ઘડાવે છે, એ લોકો જેવા મારા પપ્પાએ નાના છોકરાઓને એવું ભણતર આપ્યું છે કે એ ભવિષ્યમાં કંઈ બને, એ મને બહુ એમના પર ગર્વ છે કે મેં એમની છોકરી છું.
તમારી નિવૃત્તિ પછી આજે તમારા પપ્પા નિવૃત્તિ છે, શું કહેવા માંગશો સમાજને તમે કે પપ્પા કેવા હોય છે?
પપ્પા પપ્પા કેવા હોવા જોઈએ તો એ કહેવાની વાત જ નથી. પપ્પા તો બધાને પ્રિય જ હોય છે. જે આપણા કષ્ટ મહેનતથી જે આપણે આટલા મોટા કરે છે આપણે આપણને, એમના બલબૂતા પર જ છે. મા તો ઘરની હોય છે, પણ જે કષ્ટ અને મહેનત કરે એ બાપ જ હોય છે.
નમસ્કાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સ્કૂલ નંબર બસો ત્રેવીસ, સાંઈબાબા સોસાયટી. આમાંથી નિવૃત્ત થનારા શિક્ષક શ્રી રાજેન્દ્રભાઈ સોનાર એ દસ દસ જુલાઈ ઓગણીસો નેવુંમાં સાથે અમે નોકરી કરી, પણ એમનો સ્વભાવ ખૂબ પ્રેમળ અને કોઈના સુખ દુઃખમાં સહભાગી થવા જેવા વ્યક્તિ. એ વ્યક્તિ એવી છે, કોઈની સાથે દુર્વ્યવહાર કોઈ દિવસ કરતો નથી અને એમનો સ્વભાવ મન મેળવ અને સૌ પર પ્રેમ કરવાવાળા રાજેન્દ્રભાઈ આજે સેવાનિવૃત્ત થાય છે તો અમને દુઃખ થાય છે અને એક હિસાબથી આનંદ બી થાય છે. આનંદ એ વાતનું કે એમને આજ દિવસ સુધી સ્કૂલમાં શિક્ષણની સેવા કરી, પણ આજે કુટુંબ સાથે એ રહેશે, સુખ દુઃખની વાતો કરશે, એ વાતનું મને આનંદ છે. અને દુઃખ એ વાતનું છે કે અમારા મિત્ર અમારે સ્કૂલ છોડીને કે અમારી સાથે નોકરી છોડીને આજ ગવર્મેન્ટના નીતિ નિયમ પ્રમાણે અઠ્ઠાવનમાં વર્ષે નિવૃત્ત થાય છે, એ બદલ દુઃખ છે. પણ પરમેશ્વર એમને દીર્ઘાયુષ્ય આપો અને જે પ્રકારે એમની છોકરાઓની સેવા કરી એ જ પ્રકારે દેશની સેવા કરશે, સમાજની સેવા કરશે. જય હિન્દ.
સૌના પ્રિય એવા રાજેન્દ્ર પ્રહલાદ સોનાર, જેઓ છેલ્લા પાંત્રીસ વર્ષથી બાળકોને શિક્ષણ અને શિક્ષણનું જ્ઞાન આપી રહ્યા છે, પીરસી રહ્યા છે અને પાંત્રીસ વર્ષ તેઓએ જે સેવા કરી છે તે સેવાનું આજે અંત થાય છે, તેઓ નિવૃત્ત થાય છે અને એમના નિવૃત્ત સન્માન પ્રસંગમાં અમે બધા હોંશે હોંશે ભાગીદાર બન્યા છીએ. રાજેન્દ્ર સોનાર ઓગણીસો ને નેવુંમાં જ્યારે પ્રથમ દિવસ શિક્ષક બન્યા ત્યારથી તો આજ લગીન અમે સાથે રહ્યા છીએ, સાથે નોકરી કરી છે. એમનો સ્વભાવ સૌની સાથે મળતો સ્વભાવ, પ્રેમાળ સ્વભાવ અને સૌને લઈને ચાલનારા અમારા એકમાત્ર શિક્ષક રાજેન્દ્રભાઈ સોનાર હતા. બીજી વાત કે એમનો ખાસ ગુણ, જે પણ સામે આવે એને હસતા મૂકે અને પ્રેમથી એઓ વધાવી લેતા. મારા ધ્યાન પર છે ત્યાર સુધી રાજેન્દ્ર સોનાર સર ક્યારેય કોઈના પર ઊંચા અવાજે વાત નથી કરી, ક્યારેય કોઈની સાથે ઝઘડો કે કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં સંપડાયા નથી. તેઓ સામે આવે એને હસીને જવાબ આપે, સામે આવે એને હસીને ઉત્તર એ વિદ્યાર્થી સામે આવે એની સાથે એ હસતા મૂકે અને મનમાં રહી જાય એ પ્રમાણે તેઓ વર્તન કરે.
વિદ્યાર્થી જોડે કેવો ભાવ હતો?
વિદ્યાર્થીઓ પ્રત્યેનો એમનો જે સંબંધ છે, ગમે તેવો વિદ્યાર્થી હોય, સર આવે એટલે સરની.
જી, આપણું નામ?
જો, મારું નામ રાજેન્દ્ર પ્રહલાદ સોનાર, શાળા નંબર બસો ત્રેવીસ, સાંઈબાબા સ્કૂલમાં હું નોકરી કરું છું.
શું કાર્યક્રમ હતો આજે?
આજે સેવા નિવૃત્તિનો કાર્યક્રમ છે.
કેવું લાગે છે તમારો આટલા વર્ષનો, કેટલા વર્ષનો અનુભવ છે અને શું કહેવા માંગો છો?
જો, એટલા વર્ષથી તો મેં પાંત્રીસ વર્ષથી હું સાંઈબાબા સ્કૂલમાં નોકરી કરેલી. પહેલાં હતો ઓગણીસ ઓગણીસો નેવુંમાં મારુતિનગરની પહેલી સ્કૂલ મારી હતી અને ત્યાંથી બદલી કરીને હું સાંઈબાબા સ્કૂલમાં ઓગણીસો છ્યાણુંમાં આવ્યા અને ત્યાં સુધી મારો રિટાયરમેન્ટ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસમાં હું નિવૃત્ત થયો.
આખા આટલા વર્ષ દરમિયાન શું અનુભવ થયો છે, શું કહેવા માંગો છો?
જો, મારા મિત્રો અને મારા પરિવાર, મારા શાળા પરિવાર બસો ત્રેવીસના બહુ ગણેલા અને હોશિયાર માણસ હતા મારા સાથે. મારા મિત્ર બી હતા કે મને હર આમાં મને સાથ આપતા હતા.
તમારો કોઈ અનુભવ એવો હોય ખાસ સ્કૂલમાં?
કે મારા ત્રણ મિત્ર હતા, એને ત્રિદેવ કહેવાય અમે, બરાબર. ત્રિદેવ એટલે મારો એક મિત્ર, એ પરમ મિત્ર પ્રકાશ ચિત્તે, સુનિલ મેંડાળે અને ઉમેશભાઈ, અમે ત્રણના ત્રણ સાથે હતા.
પાંત્રીસ વર્ષની અંદર કેવો અનુભવ છે તમને? તમે શું વિદ્યાર્થીઓને શું મેસેજ આપવા માંગો છો?
એ તો જો વિદ્યાર્થીને તો આપણે તો ગમે તે હોય સાહેબ, પણ વિદ્યાર્થીને આપણે હોશિયાર તો કરવું જ પડે.
વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો તમારા આ કાર્યકાળ દ્વારા?
એ કાર્યકાળમાં તો આજની પરિસ્થિતિ કેવી છે અને આપણે અનુભવ છે એટલા પાંત્રીસ વર્ષમાં કે આપણે વિદ્યાર્થીને શું આપ્યા, અને વિદ્યાર્થી પહેલા ધોરણથી લઈને ધોરણ સાત સુધી હતું. પછી અમે વિદ્યાર્થીને બહુ મહેનત કરીને હોશિયાર કરેલા.
આજે તમારો સન્માન સમારોહ હતો, કોણ મુખ્ય અતિથિ હતો તમારો?
જો અમારા સન્માન સમારંભમાં છોટુભાઈ પાટીલ સાહેબ હતો, રોહિણીતાઈ હતી, હંસાબેન કંસાગરા હતી અને સુરેશભાઈ કંસાગરા અને પ્રકાશભાઈ ખૈનાર સર અને અમારા મહેમાન આવેલા.
હવે તમારા આવનારા સમયમાં તમે શું કરવા માંગો છો?
જો જ્યારે આપણે ટાઈમે ટાઈમ મળે સાહેબ, તો તે હિસાબે આપણે કરીએ.
નિવૃત્તિ છે.